સુરતની બારડોલીની શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડની હાલની વ્યવસ્થાપક સમિતિની પાંચ વર્ષની મુદ્દત પૂરી થતાં સુગર ફેક્ટરીમાં કસ્ટોડિયન નિમણૂક કરવા માંગ કરાઈ છે. બારડોલી સુગર ફેક્ટરીની વ્યવસ્થાપક સમિતિની મુદ્દત આજથી તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ સત્તાવાર રીતે પૂર્ણ થઈ છે. આ સમિતિની ચૂંટણી તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર વીસના રોજ જાહેર થયેલી અને તે મુજબ તેમનો કાર્યકાળ આજથી સમાપ્ત થયો છે. આ સંજોગોમાં સહકારી મંડળીના હજારો ખેડૂત સભાસદોના હિતને ધ્યાનમાં રાખીને મંડળીનો વહીવટી કારભાર અને ચૂંટણી પ્રક્રિયા નિયત સમયે પૂર્ણ થાય તે માટે ગુજરાત સહકારી મંડળી અધિનિયમ ઓગણીસો એકસઠની કલમ ચુમ્મોતેર હેઠળ તાત્કાલિક કસ્ટોડિયન વહીવટકર્તાની નિમણૂક કરવા બારડોલીના મહિલા સ્વાતિ પટેલ દ્વારા જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળી ગુજરાત રાજ્ય ગાંધીનગર, નિયામક ખાંડ વિભાગ ગુજરાત રાજ્ય ગાંધીનગર તથા જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ સુરત વગેરેને લેખિત રજૂઆત કરવા રજૂઆતમાં ભારપૂર્વક કરાયેલા ઉલ્લેખ મુજબ મંડળીનો વહીવટી નિષ્ક્રિય ન થાય, ખેડૂતોની ચૂંટણી પ્રક્રિયા ઝડપથી પૂર્ણ થાય, નવી સમિતિની રચના થાય તે માટે તાત્કાલિક કસ્ટોડિયન નિમણૂક જારી હોવાનું જણાવ્યું હતું. રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.